નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ekyc કરવું એ સરકાર દ્વારા ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, ઘણા બધા લોકો અત્યારે રેશન કાર્ડ ekyc કરવા માટે જઈ રહ્યા છે. ત્યારે મિત્રો, તમારું રેશન કાર્ડમાં ekyc complete થયું કે નથી થયું તે મોબાઈલમાંથી કઈ રીતના ચેક કરવું તે આપણે આ વિડીયોમાં જોવાના છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સૌ પ્રથમ મિત્રો, આપણે આપણા મોબાઈલની અંદર my ration application ખોલીશું. જો મિત્રો, તમારી મોબાઈલના અંદર my ration application ન હોય તો એને ડાઉનલોડ કરી અને તેમાં એકાઉન્ટ બનાવી લેવાનું રહેશે. પછી મિત્રો, આપણી સમક્ષ એક આવી રીતનું પેજ ખુલી જાય છે, જેમાં મિત્રો, સૌપ્રથમ કરશો તો તમારે એકાઉન્ટ બનાવવું પડશે અને જો એકાઉન્ટ બનાવેલું હોય તો પાસવર્ડ મારી અને લોગિન બટન પર ક્લિક કરીશું. મિત્રો, જેવું જ આપણે લોગિન બટન ઉપર ક્લિક કરશું એવું જ એક નવું પેજ આપણી સમક્ષ ખુલી જશે. અહીંયા મિત્રો, આપણે રેટના ઉપર ક્લિક કરી અને આને હટાવી દઈશું. મિત્રો, આપણી સમક્ષ એક હોમ પેજ ખુલી ગયું છે my ration એપ્લિકેશનનું. મિત્રો, આમાં ઘણી બધી સેવાઓ જે સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે તે જણાવવામાં આવતું હોય છે. મિત્રો, અહીંયા આપણે આધાર ekyc ફોલ્ડર પર ક્લિક કરીશું.
મિત્રો, આપણી સમક્ષ એક નવું પેજ ખુલી ગયું છે.
આપણે નીચે જઈ ચેકબોક્સ ઉપર ક્લિક કરી અને રેશન કાર્ડની વિગત મિત્રો આપણી ખુલી ગઈ છે. મિત્રો, અહીંયા આપેલ પાસવર્ડ ટાઈપ કરીશું એટલે મિત્રો, આપણી સમક્ષ આ કાર્ડના સભ્યોના નામ આવી જશે. આપણા ઘરમાં જેટલા પણ વ્યક્તિઓ હશે એમનો ekyc થયું છે કે નહીં તે અહીંયા બતાવે છે. મિત્રો, તમે નામના નીચે ekyc yes લખેલું છે તે ekyc થઈ ગયેલું છે અને ekyc નો લખેલ છે તે ekyc બાકી છે. એટલે મિત્રો, તમે ઘરે બેઠા તમારા મોબાઈલમાંથી ekyc ચેક કરી શકો છો. ekyc કર્યા પછી લગભગ 24થી 48 કલાક પછી ekyc complete થઈ જતું હોય છે. તો મિત્રો, તમે આવી રીતના મોબાઈલમાં જ ઘરે બેઠા જ ekyc ચેક કરી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.